તેથી યાત્રાધામ શામળાજીમાં ભક્તોની ભીડ જોવા મળી હતી.
અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે તારીખ 17 સપ્ટેમ્બરને બુધવારે યોજનાર ભાદરવી સુદ પૂનમના મેળાને લઈને શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દર્શનાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરી શકે તે માટે વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભાદરવી સુદ પૂનમ યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ભગવાન શામળાજીના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. ભાદરવીનું અંબાજી જેટલું જ મહત્વ ભગવાન કાળિયા ઠાકોરનું છે, ત્યારે ભક્તો દૂર દૂરથી પદયાત્રા કરીને ભગવાન શામળાજીની ઝાંખી કરવા ઉમટી પડ્યા હતા. ભાદરવી પૂનમના દિવસે ભગવાન શામળિયાનું ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરેલ વાઘા શામળિયાને પહેરાવવામાં આવ્યા હતા અને મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભગવાનના દર્શનનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો ખૂબ ભક્તિભાવથી શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા હતા. આમ યાત્રાધામ શામળાજીમાં ભાદરવી પૂનમે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શ્રાદ્ધ પક્ષમાં પિતૃ તૃપ્તિ માટે શામળિયાના દર્શનનું મહત્વ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાદરવી પૂનમનું અનોખું મહત્વ હોવાથી પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી તેમજ આસપાસના ગામડામાંથી 1 લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓ પ્રતિવર્ષે દર્શનાર્થે ઉમટી પડતા હોય છે.